શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 30 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સાવધ રહી સંસારમાં રાખવું મન રામમાં. સૌનું રાખવું સમાધાન, પણ રામમાં રાખવું મન. રામને સ્મરતા રહેવું જગે આપણ, તો પશ્ચાતાપનું નહીં કારણ. કર્મના રાખવા સાક્ષી ભગવંત, એ જાણવો ખરો પરમાર્થ. વ્યવહાર કરવો વ્યવહાર જ્ઞાનથી, પરમાર્થ કરવો ગુરુ આજ્ઞાથી. કડી માત્યો અત્યંત હાહાકાર થયો ચારે કોર, ચિત્ત રાખવું રામમાં સ્થિર, તો થાય કાર્ય બરાબર. સ્વસ્થ બેસવું એક સ્થાન, ધરતા જવું રામનું ધ્યાન. પ્રયત્નાંતે પરમાત્મા, એ ધરી રાખવું મનમાં. વ્યવહારમાં રાખવી દક્ષતા. બની ગયું તે બની ગયું, હોનાર ભવિષ્ય તે થાય ભલેને, તેનો ન કરવો વિચાર. આજ ચિત્તમાં સ્મરવા રઘુવીર. ખોટનો નહીં તેનો વેપાર, ઘરે આણ્યા જેણે રઘુવીર. પ્રયત્નથી જ જો જગમાં સુખ, આવતે નહીં તો કોને દુઃખ? એટલે પરમાત્મા અને પ્રયત્ન બેનો કરવો સુમેળ, જેથી મનને થાય નહીં કાંઈ ક્લેશ. જ્યાં લાગતું આપણું હિત, ત્યાં ગૂંથાઈ રહેતું ચિત્ત. ચિત્ત રાખવું ઈશ્વરની પાસ, દેહ રાખવો વ્યવહાર કાજ. ચિત્તમાં રાખવી એક જ વાત, છોડવા નહીં કદી ભગવંત. રામ મારા ધણી, તે જ મારા રક્ષક જની, એ રાખીને ચિત્ત કરવી યોગ્ય વિષય સંગત. દેહ કરવો રામાર્પણ, મુખે ન રાખવું નામ સ્મરણ. સંતની સંગતિ, રામ પર પ્રીતિ, તે જ ધન્ય આ જગતી. સંભાળીને કરવો વ્યવહાર, પરમાર્થનું તો કરવું જતન. રાખી રામને હૃદયમાંય, સંભાળી રહેવું જગમાંય. રામનું ચિંતન, નામનું અનુસંધાન, વૃત્તિ ભગવત પરાયણ. સાધુ સંતને માન, આવ્યા અતિથિને અન્નદાન. ભગવાનથી ડરી રહેવું જાણ, એ વિણ પરમાર્થ નહીં કો જાણ. સાવધ રહી સંસારમાં રાખવું મન રામમાં, તેના રામ થાય દાતા, ન કરવી કશાયની ચિંતા. કાચલીનું કારણ કોપરાનું રક્ષણ, તેવો દેહનો સંબંધ, ચિત્તે રાખવા રઘુનંદન. પરમાર્થનું કરવું જતન, મન કરી રામને અર્પણ. સંસારમાં રહેવું સાવધ, કર્તવ્યમાં રહેવું તત્પર, પણ છોડવો નહીં રામનો પક્ષ. પ્રયત્નાંતે પરમેશ્વર, એ સજ્જનોના બોલ, ઠસાવવા મનમાં એ દ્રઢ. પણ આરંભમાં જો સ્મર્યા રામ, તેને જ પ્રયત્ને અંતે રામ. એ રાખી મનમાં વિશ્વાસ, સુખે કરવો સંસાર.
કર્તવ્યમાં ભગવાનનું સ્મરણ, સમાધાનનું એ જ સાધન. પ્રયત્ન કરવો મૂકીને મન, ફળની અપેક્ષા નહીં રાખી મન. કર્તવ્યમાં રહેવું તત્પર, નિસ્વાર્થ બુદ્ધિ તેની બરોબર. જ્યાં લગી રહ્યું દેહનું સ્મરણ, ત્યાં લગી વ્યવહારનું જતન. એટલે કર્તવ્ય જાણી કરવો પ્રયત્ન, યશ દેવો ન દેવો ઈશ્વરને હાથ. દાતારામ એ લાવી ચિત્ત, વર્તતા રહેવું આપણ જગત. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.